DNTV, a leading local news channel of Vadodara.
દેશના સહકારી ક્ષેત્રની મહત્વની ગણાતી નાફેડની ચૂંટણી દિલ્હીમાં યોજાઈ હતી. નાફેડના ચેરમેન તરીકે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા છે. ત્યારે નાફેડના ચેરમેન તરીકે જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાતા પંચમહાલ જિલ્લાના શહેરા ભાજપમાં ખુશી છવાઈ ગઈ છે. શહેરા તાલુકા કાર્યાલય ખાતે ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો સહિત ભાજપના કાર્યકરો એકત્રિત થયા હતા અને ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવણી કરાઈ હતી. નાફેડની ચૂંટણીમાં ચેરમેન પદે બિનહરીફ વરણી થયેલ જેઠાભાઈ ભરવાડ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન પંચમહાલ ડેરી અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ચેરમેન તરીકે કાર્યરત છે. સાથે તેઓ પંચમહાલમાં સારું એવું પ્રભુત્વ ધરાવતા નેતા તરીકે ઓળખાય છે. જેઠાભાઈ ભરવાડ શહેરા બેઠક પર વર્ષ 1998થી સતત 6 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે.
નહીં, ડાયરેક્ટ મોબાઈલ પર જ.
પત્રકાર ભાઈઓ, બધાના ફોટા આવે એમ લેજો.
શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર આજ રોજ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા વિધાનસભાના 6 ટર્મના ધારાસભ્ય અને પંચમહાલ જિલ્લાના મધ્ય ગુજરાતના સહકારી ક્ષેત્રના આગેવાન એવા અમારા ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબને દેશના નેશનલ એગ્રીકલ્ચર Cooperative Marketing Federation of India Limited એટલે કે નાફેડ ના ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. તે બદલ અમે ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકો, પંચમહાલ જિલ્લા વતીથી નરેન્દ્ર મોદી સાહેબનો, અમિત શાહ સાહેબનો, સહકાર મંત્રી અમિત શાહ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજરોજ રાષ્ટ્રીય લેવલની નાફેડ જેવી મહત્ત્વની સંસ્થામાં અમારા વિસ્તારના <clears throat> ધારાસભ્ય સાહેબ અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ સાહેબની આજે જે નાફેડની રાષ્ટ્રીય લેવલની જે સંસ્થામાં વરણી થઈ છે તે બદલ અમે આજરોજ શહેરા મત વિસ્તારના સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ, તમામ જિલ્લા પંચાયત સભ્યો, મંડળના પ્રમુખો બધા ભેગા થઈ અને આજે ફટાકડા ફોડી શાનદાર ઉજવણી કરી છે. અને અમારા <clears throat> વિસ્તારની અંદર આવો મોટો જે હોદ્દો મળ્યો છે એ અમે ખૂબ ખૂબ આનંદ થયો છે અમને અને ખૂબ ખૂબ સાહેબને અભિનંદન પાઠવીએ છીએ સમગ્ર કાર્યકર્તાઓ તરફથી.
શું નામ આપનું?
રણવીરસિંહ ચૌહાણ.